સત્સંગ બહુ મોટો શબ્દ છે. સત્સંગ એટલે માત્ર સીમિત અર્થમાં નહીં લેતા કે બસ વક્તાઓ વ્યાસપીઠ ઉપરથી બોલે ને આપણે ત્યાં બેઠા બેઠા સાંભળી લેવાનું, એટલે એ આટલો માત્ર આ એક અંગ ખરો, પણ આટલો જ સત્સંગ નથી. સત્સંગ શબ્દનો અર્થ છે સત્યની સાથે જોડાઈ જવું, કોઈ પણ રીતે ભગવાનની સાથે નાતો બાંધી લેવો, ભગવાનની સાથે જોડાઈ જાઓ, એ બધું પછી તમે જે કાંઈ કરો એ બધો સત્સંગ છે. જેનું ચિત્ત ભગવાનની સાથે જોડાઈ ગયું એ ભગત. પછી કપડાં ગમે તેવા પહેરે, અહીંયા કપડાને કોઈ પ્રધાનતા નથી, ચિત્ત ક્યાં છે એની સાથે વાત છે. ગોપીઓએ ઘરમાં નાનું મંદિર રાખ્યું હોય ને અડધો કલાક ઘરમાં ટંકોરી વગાડી હોય એવો એકે દાખલો આખા ભાગવતમાં મેં અત્યાર સુધી સાંભળ્યો નથી ને વાંચ્યો નથી. અત્યાર સુધીમાં ઘણી વખત પારાયણો પરમાત્માની કૃપાથી જ્યારે જ્યારે સમય મળે ભગવતનો, અને ઘણી વખત વર્ષો પહેલા તો મેં બહુ વર્ષો સુધી બાજુમાં બેસીને વ્યાસપીઠ પાસે બેસીને પારાયણો કર્યા છે, પણ અત્યાર સુધીમાં મારા સાંભળવામાં કે વાંચવામાં એવું હજી નથી આવ્યું કે ગોકુળમાં ગોપીઓના ગોવાળિયાના ઘરમાં નાનું મંદિર હોય ને ઘરમાં કોઈ નાની ટોકરી લઈને વગાડી હોય ને સેવા પૂજા કરી હોય એવો એકે દાખલો નહીં. છતાં ગોપીઓ ગોપીઓ છે, છતાં ભગવાન એને મળ્યા છે. એનો અર્થ એ થાય કે અલગથી ભક્તિ કરવાની જરૂર ક્યારે પડે? જ્યારે આપણા જીવનમાંથી ભગવાન નીકળી જાય. જો જીવનમાં ભગવાન આવી જાય તો અલગથી ભક્તિ કરવાની જરૂર રહેતી નથી. પિત્તળની ચાંદીની મૂર્તિ પથ્થરની આપણા ઘરમાં હોય ને પછી એના પર પંચામૃતને દૂધ ને દહીંને આપણે બધું ચડાવીએ ને ભાવ પ્રગટે, પણ એ પિત્તળની મૂર્તિની જગ્યાએ સ્ટીલની થાળી તમે ધોતા હો કે કાચની, અત્યારે તો કાચનો જમાનો આવ્યો, કાચની ડીશ ઉટકતા હો, પણ એ વખતે પણ જો ચિત્તમાં કૃષ્ણ હોય તો એ તમારી ભક્તિ જ છે, એ લાલો જ નાઈ રહ્યો છે. પછી એમાં અલગ પિત્તળની મૂર્તિને ઘરમાં બેહાડીને નવડાવવાની જરૂર પડે નહીં. ઘણી વખત એવો સવાલ આવે કે સત્યનારાયણની કથાનો પ્રસાદ જે મીઠો થાય, બીજે દી અમે ખાસ બનાવીએ તો એવો શેરો નો, એવી મજા તો ન જ આવે. એનું કારણ, આગલે દી બનાવ્યો તો ત્યારે ભગવાન માટે બનાવવું છું એ ભાવ હોય એટલા માટે એમાં મીઠાશ આવે. અને બીજે દી ઈ જ બેન, ઈ જ રહોડું, ઈ જ ચૂલો, ઈ જ તપેલી, ઈ જ ડબ્બાનો રવો અને ઈ જ બરણીની ખાંડ ચડિયાતું નાખીને બનાવે તો એવો ટેસ્ટ ન આવે, કારણ કે આ તારા ભાઈ હાટું બનાવું છું. ભાવ ફરી ગયો. ભાવ ફરે એટલે ટેસ્ટ ફરે. અલગથી ભક્તિ કરવાની મને તમને આવશ્યકતા જ નથી.